આ કાકા, માં બરસ ચો મેલ્યો? કાકા, આ કાકા, અલે આ ઉઠીને તો જતા રે વેલા વેલા.
આ ઠંડી કેવી પડે. અહીં દાડાથી આયતા ધોવું ને તાણ આ ઠંડીના લીધે મોઢું હરખું ધોવાતું નહીં.
કાકા, આ કાકા, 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 ચમ આમ ઊંધાયો કરો?
એ ઠંડી પડે છે ઘર. એટલે આમાં આ પાણીથી ધોઈએ ને તો મોઢું ઠરી જાય. એટલે આને તું એ વાંથી ધોઈ કાઢ લે.
માર બરસ ચો મેલ્યો? આવી થેલી પહેરી ના ઊંધાયો કરવાનો હોય. લાવ, માર બસ ચો મેલ્યો?
એટલે બરસ છો. હા,
મારું બ્રશ
નહીં તૂટી. એટલે એ તો નવું લઈ આવજે, તૂટી ગયો તે.
ખબર પડે ના તો હજી કહેવાય ના તૂટી ગયો તો હું લઈ આવો તો હજી.
એ તો અત્યારે લઈ આય કે જા.
હા, હેળો જવું તો.
આ બત્તી ચોકન જતો રહ્યો છો વેલા વેલા. આ ઘર કેવું કર્યું છે? કાલનો એક તો રીહોણ છે ને તો કાકા પતંગ લઈ આલો, પતંગ લઈ આલો, તો ઉતરાયણે હોમી આવે છે ને તે હેરાન હેરાન કરી નાખ્યું છે. આજ તો છે ચો જો બાહો. લે બટી, એ બટી, લે ચો જો લે. અરે આજ તો આય હું યાર, તું તો ઓદરા જેવા ફેલ કરો. ન્યા તો ઉતાર.
નહીં કર.
અલ્યા ઉતરી જા કહું ના કમા પેલું વાપરે તો વાગશે હાથ.
ના કાકા, પતંગ લઈ આલો ને, હું તો નહીં ઉતરું.
અલ્યા તને પતંગ લઈ આલવાના છું, તું નેચો તો ઉતર એક વાર.
નહીં, જો પેલા પતંગ લઈ આલો.
અલ્યા તું નેચે ઉતરે તો આપણે પતંગ લેવા જવું હે, પતંગ લેવા જાને હેડ. તું નેચે ઉતર.
કાકા, સાચું બોલજો, તે મારાથી બીવાઈ ગયા તા કે નતા બીવાઈ ગયા?
અલ્યા અમે નો બી વળીએ, તું ઉતરજે યાર.
બીવાઈ ગયા તા.
અત્યારે તારમાં તો કોણ ઉપર ચડવાના આવે તારે?
બસ ચંપલ લઈ આલ, ચંપલ નહીં.
અલ્યા તું હમણાં જઈએ ને બજારમાં તો લાવશે હું. અલ્યા આ હોય તો મને યાદ આવ્યું, કાલ તો પેલા એવા હંગાત તો ચંપલ પેલા રહ્યા તા લે મંગળ.
એટલે પેલો છોકરા અંગત પતંગ લૂંટવા જતો ને એવું પડી ગયું, ખોવાઈ ગયો.
અલ્યા એ વા તો કઈ પૈસા પેલા નહીં મફત આવતા, મજૂરીઓ કરીએ તાને પૈસા અમને. તું એ હું યાર આવું કર. એક કામ કર, અત્યારે આપણે એટલી એ કર્યું કઢી કરવાની બરોબર ખાવા મળો. એટલે તું ના હોય ને તો આપણે બાજરીનો લોટ નહીં તે ના હોય ને તો આપણે પેલા નથી બાજરીનો લોટ લેતો હોય લાલભા નથી ભયા.
પણ આવે પતંગ લઈ આવો પછી.
હા એટલે પતંગ તો પછી હું લઈ આલું.
પતંગ પતંગ.
તું લાલભા નથી લોટ લેતો હોય ખાવા માટે, આ ખાવા માટે નહીં લ્યા, રોટલા કરવા માટે. હું કીધું અલ્યા કોઈ દોઢા તારો બોલતા ના કે તું મારશી પા. હા બોલતો ના.
અરે હા, હું જવું હા, મારા કાકાને ચંપલ લઈ આલ.
હા હો.
હું ખોઈ નાખ્યો પણ પેઠી તો લઈ આવતા જ નહીં. આમ મને પાવ કોણ કરવા મોકલી દીધું. લાલભા, આ બેઠા લોટ આવજો, મારા કાકાએ કીધું કઢી બનાવવા.
હા, લોટ ને ઉભો રે, હું જોવું હોય તો આવ્યો.
ઓવા કેટલા થયા છે કલાક?
કયો લોટ લેવાનો લે તારા?
બાજરીનો.
બાજરીનો ને?
આ કોઈ હોભળાતું નહીં, એકદમ જતો રહો.
બાજરીનો તો પટી ગયો લે.
તાન.
બાજરીનો નહીં.
તાન.
એક તો લોટ જ નહીં.
ખો હું તાન. ખો.
તું થાવાનું જોઈ લે એટલે તું કઈ ખવરાય નહીં જતો.
ખવડાવી દઉં તાન.
તું મારા નેનો હોય, તારા બાપાને કહેજે કે લોટ નહીં, જા. તું કહેજે લોટ નહીં.
હું મારા ટોપ ખાવા બહુ તારા.
તો લોટ નહીં ના કર લે.
તે ના હોય તો ના પાડ્યો.
નહીં આલુ જતી, તું ઘેર જજે.
જા મારા કાકા મુને નાખો આવો.
જા. તો આય તો એક તો વહેલા વહેલા ઉભેટો આવી જાય, એક તો લોટ માગવા મારા ઘેર હ નહીં લે. પણ હું તો મારે ઘેર નિયમ રાખેલો કે કોઈ ગમે તે આવે ને તો મારે ખવડાયા કરીને મોકલવાનો નહીં. હું જલ્દી બોલાવતા આવું. અ છોકરા, ઉભો રે.
હા.
ઓમે હું તને ખાવાનું આલું હેડ.
લાવો. હા, તો ના પાડે કે લાલભા હું તો મારો.
એ તો એમાં ઘેર જો નિયમ ખબર હે?
હા.
ગમે તે આવે પડીને ખાધા વગર નહીં મોકલવાનો.
હા, હું બેહું તામ.
બે હું લઈને આવું.
આ તો સારું સારું ખાવાનું મળશે, ખાઈને હોય મસ્ત આરામ કરવું પડે.
ચાલ.
ઓવા.
વખત મને ખવડાય, ઉભો રે તું આટલો બે.
પણ કોઈ હ નહીં, મને હું ધૂળ ખવડાવશે.
તે ખાવું છે ને લે, તારા મેથીપાક ખા.
આવું લાલભા, લાલભા વાગ્યું, હવે કદી નહીં આવું.
લે તું તાર ખા.
ના.
પેશન ચા નાખી રહ્યો, પણ પેલો ચમ હજી આવ્યો નહીં? લોટ લ્યા જેવો હતે. એટલે આ ચેવો રોતો ભાઈ?
કાકા, મને લાલભાઈ મેથીપાક આલ્યો.
એટલે આ કેવું મેથીપાક હતે વળી યાર? તું રોતો રોતો આવ્યો, કોઈ ખબર ના પડી. હું તો લોટ લેવા મોકલ્યો હતો.
હું લાલભાઈને કીધું કે જજો, મારા કાકાએ કીધું લોટ લેતા આવજો ઘરમાં, તે રાખી નહીં, તે હું એક થાપ ચોરી એમાં મને મારવા માંડે.
તે અલ્યા પણ મૂર્ખા, તને શરમ આવ્યો? તારે તો થાપ દેવાના આવે. એટલે તારી મોટા ખબર કેમ નહીં પડતી?
પણ કાકા, મન મેલીને તે હું હેડ્યો, પર પપ્પે વચમાં આવ્યો ને એટલે એમ કે અમાય હું તને ખાવાના આલું, કે હું મારા ઘેર આવે ને ખાવા આલીને જવા જાઉં. મને બોલાયો તે કે તારું ખાવું હે? તે રા પા ઘરમાં જ્યાં હું કહું અમારે ખાવાના, તે રા કે કશું ખાવાનું તો નહીં, પણ હું તને ખવડાવીને જ મોકલ્યો. તે મને ધોકારી મેથીપાક ખવડાવ્યો.
અલ્યા તારી, તું યાર મૂર્ખો હું કે તાણી
ચમ?
તાણી તાર તો મેથીપાક કન ખાન આવો.
પણ મન
લે તને ખબર પડે ના, એ તાર તો મેથીપાક ખાનો આવતો તો યાર.
પણ એ યુવાને પાહુ મને છેતરી માર્યો.
અલ્યા તો આ લાલભાનો દાડો ફર્યો લાગે હો આજ તો. યાર વહેલા વહેલા હું માથાકૂટ કરવાની. હે હું આવું હેડ હંગાત, એમને તો ના મારું.
યાર.
ત્યાંની ઉપર આ રોડ ચોકન જાય.
ચમ ઊભું રાખ્યું યાર?
રોડ રોડ ગામમાં જાય.
પૂછવું મને ખબર નહીં, થોડું થોડું ગમ નામ આવડે.
હું તને તમે હું તૈયાર થઈ ગયો તમે પેલા પેલા વળી
આ રોડ તો ગામમાં જાય કહું.
એટલે નહીં કહેતો, એટલે ચિયા ગામમાં જાય એમ
ગામમાં ગામમાં જતી વાત કરો તમે તાણી યાર.
ઉતરો કી
ગામમાં જાય રોડ.
ગામમાં જાય તો પેલું ફલાણાપુર ચોકન આવ્યું.
હા હા,
ફલાણાપુર જવું હોય તો આ રસ્તો જ.
આ રસ્તો ખબર નહીં કોઈ.
હ, અથવા ગામમાં રહીને ખબર નહીં આ રોડ શોનો હોય?
ના, સરકારનો કોઈનો નહીં, કોઈનો નહીં, સરકારનો રોડ.
એટલે આપડે ચોકડી પડે ફલાણાપુરની,
એટલે પણ ફલાણાપુર જવું તો પૂછન ના હોય તો જતું રહેવાનું. આ રોડ નહીં પડ્યો, જતા રહો.
ખબર નહીં મને યાર, ગામનું નામ જ આવડે.
તમે જોયું નહીં હું એમને લઈને હેડે હો
તમારે જોયું ના તો એમને તો આવે એ ખબર નહીં પડતી.
એ તો અમે ભાઈબંધ બનાવ્યો મારો,
કે જોયું એમને હું ભાઈબંધ બનાવ્યો તા.
એટલે ગામનું નામ જ મને થોડું થોડું આવડે.
આ ભાઈબંધ બનાવે તો પછી હરખી રીતના બનાવો તો.
પણ યાર ઇન્સ્ટાગ્રામમાં બનાવ્યું પેલું નવું આવ્યું ને એમાં
એટલે એ તમે તો ગોડાઓ ખુલ્યા, એમાં તો ન બનાવાય, ખબર પડે કે નહીં? તમે બે જણા મૂર્ખા છો કે તા એમને હું નીકળી ગયા, ખબર પડતી નહીં.
પૂછવાનું તો હાલ ચોય જ ફલાણાપુર, પણ તારે ફેફસો ફાડી નાખ્યું હું હાલ હમણાં.
એક થાપ પેલો ને તો ગોઠિયા ખાતા પડશે. કીધું
એ મન તો ધમકી હાલ.
ધમકી તો આલું જ ના, ગોમ મારું હ, ભૂલતા નહીં. આ કીધું એવા મારે ને બે બે જણ તો તમારી હાથ પેઢી યાદ ના કરે ને તો ફટ કહેજો. આ કીધું તમને ભાવ.
આ તો પેલા ફોટો બતાવજે. આ લે, આ ડોહાબાનો ઓળખ ફલાણાપુર ના હોય. આ વન
હું તો આનું લે ઓળખું, મારે થોડું કઈ પેલી હું ઓળખું આવન. એ ફોટા ફોટો ફોટો મેં હાલ મેં જોયેલો આ ફોટો તો બતાવજો.
લે
હા ફોટો એ
ચો જીરે આજે ફોન લઈને યાર.
હે જોન ફોન જતો રહ્યો ને આ ઈલાકો જે હો હેડો મારતો નહીં જવું આ ગામમાં. હેડો આ ઈલાકો છે હો
અરે યાર ચો દેખાતો નહીં એ મારો ફોન. એક તો વળી મારા નંબર ને બધું હતું મારી યાર.
લઈને જતો જ રહ્યો છે. લે હેડો, આ તો ઈલાકો ખરાબ હે, જો ઘેર હેડો નહીં જવું
હવે આપણે યાર આટલા બધા આવી ગયા એમ પાહુ જવાતું છે?
જતા રહીએ હેડો ને કે એ ફોન જો અમુક બાઈક જતું રહો. આ ઈલાકો એવો ને ભાઈ બનો ને કેવા
બાઈક ના જાય આલી વખત તો હું ઉપર બેસેલો જ ગયો. હેડો જઈને આવતા રહીએ ફટોફટ.
ના તમારે જવું હોય તો હેડીને જો બાઈક મને આલ દે, હું ઘેર જતો રહો. લાવજે હજી બાઈક લાવ.
એટલે પણ એ હેડિંગ તો હું ચાણો પહોંચી ગયો.
એ તો જવું જ જજો તાનું.
એક કોમ કરો કે મને પૈસા આલશો ફોન લેવા?
હું લેવા આલું કોણ હું લેવા હાલે તો ફોટો જોવા.
કોઈક કઈ આલો કે
હાલ લે હેડ ગામમાં જઈને લોન કરીને લઈ આલું.
પણ એ આટલા આવીને આપણે ઠેઠ જતા રહ્યો તો સારું હોય.
ના નહીં
એ તમારે તો કોઈ નહીં, જે મારા ઉપરથી ફોન જતો હોય મન બીક લાગતી નહીં. એ મારી આંગળી વેળા શું કરો?
જઈ જો આવું. આ બાઈક ના હોય તો નવું લાવી દે લોન ઉપર.
કેવું હો બાઈક
100 વર્ષ જૂનું પોતાનું.
લે તો જોઈએ લાલ્યો તો મિલવાનો જ નહીં. તો જોઈ લે, એ બહાર નીકળ. આ છોકરાને છે મારું યાર ખબર નહીં પડતી તને?
આવીને એવું થાપ મેલી પેલા તો મને.
મને ખબર હતી તારો તો અખને પછી તારો શું અડવાનો આવતો તું તાણી.
ના કાકા, હું આવ્યો તો મને પાહો બોલાય પછી પાહો મારે.
કેમ એવું કરી લે તું એ યાર?
મારા ઘેર જો નિયમ ખબર હે? ગમે તે આવે ને પણ મેં ખાધા કર ના મોકલું.
હા
મારા ઘેર તો પાણી નતું, પછી ખાવાનું નતું, તો પછી હું ધોકા ખવડાયા.
હા, શું તું તારા ઘેર ખાન ના કોક ના લે પ્લે કરું તાણી.
એટલે ભાઈ અમારો નિયમ તો ના તોડાય ને, એટલે હું ધોકા ખવડાવી દીધા.
મારો એક નિયમ હોય યાર, તમને ખબર ના તો કહું.
ચિયો ચિયો.
હા, મારે મેથીપાક ખવડાવવાનો નિયમ હ કે કોક આપણને પેલું ખવડાવે ને મેથીપાક તો આપણે એને ડબલ ગણો ખવડાવવો પડે વ્યાજ સહિત. ખબર નહીં તમને?
એટલે એને ખબર પડે કે હું આના ઉપર ના પડાય.
એટલે પણ એમ નહીં, વ્યાજ સહિત ના ખવડાવાય તો જેટલો આલ્યો ને એટલું જ અપાય.
એવું ના હોય. અમારો નિયમ, અમારા બાપ દાદાનો એમનો નિયમ કે આપણો કોક આલે ને આપણે એના ડબલ ગણું આલવાનું. ખબર પડે? હેડો તૈયાર તો હું તમને આલું બરોબર, તો કશું પડ્યું નહીં.
અરે ના રે ના, આવો નહીં જ મને મારે.
એવું હતું એમ? લાવો તાણી
પેલા સીધા કર દે.
આલો ચાલુ કરું તાણ.
ના.
તમ એટલે કોકના છોકરાને મારા તો ખુદને મારા ખાતે પ્લે થતો તાર કોકના છોકરાને નહીં વાગતું હોય.
એટલે ભાઈ એમાં નિયમ હતો એટલે તમારે તો શું નિયમ?
નિયમ જ છે.
અમાર તો નિયમ જ, તમને ખબર નહીં તો આ ખબર પડી જાય તાણી.
ના.
યા ખબર નહીં પડતી?
ઓ બાપા રે, ઓ બાપા રે, ઓ બાપા રે,
ખબર નહીં પડતી? હા હા, ઓ બાપ રે, ઓ તારી
ઈ તો થાપ મેલું.
ઓ બાપા રે,
હાથ મેલ, હાથ મેલ, હાથ મેલ.
થાપ મેલતા બે દે.
હા,
ઓ બાપા રે.
પર મોચામ પર, મોચામ પર.
પેલા લોકો લાય.
ઓ તારી હું હલ્યા? હા, હું તારા આ તો ટોટી કાઢી નાખવાના.
ઓ બાપા રે,
છોકરા તું રાડે, તું રાડે, તું આગું જતો રે. અને તો હું હાલું.
ઓ બાપા રે,
લ્યા કઈ ન વળી છોકરા ખાલી લોટ લ્યા જ મોકલ્યો તો, લોટ લ્યા જ મોકલ્યો તો લ્યા.
મારી નાખ્યો.
મેં નતું ગબલે કરા મોકલ્યો.
તમારે ઘેર કોઈ ધૂળે ના હોય તો લે મોકલો તને છોકરો.
અલ્યા ના હોય તો પણ ખાલી ના તારે પાડી હતી, મારવાનું તો આવું તો તારે.
મેં કીધું ને કે છોકરા નહીં, તે મને બે તો એક થાપ દઈ દીધી.
અરે પણ તો ગોડો હતો, મને ખબર ના પડે તો તમે ગોડા હતા.
હું કોઈ વધારે નહીં, ખાલી બે જ ધોકા દીધા.
એટલે હું બેના ક્યાં ગયો બીજું ઉત્તરાયણ તમારી પોસરી. આ તો દવાખાનામાં ઉત્તરાયણ કરજો.
હા, અરે મારી નાખ્યો યાર, હાકો કેવું જબ્બર દુખાય.
દુખાય તો ખરા થઈ પાહુવાળાનું. આમ ના પડો, આમ ના પડો, આમ ના પડો.
યાર ના આડું, ના આડું, ના આડું,
અડે હવે અડે તારી જિંદગીમાં તો આ કઈ અમારે આવવું પડે ને તો ગોતે નહીં જરૂર. આ આખા ગામમાં તને કીધું તને.
ના આડું આવું તો યાર.
ઓવ અને તને ખબર ના તો કહી દઉં કે હું બંકો ખબર ને હાથનો છૂટો, ગમે તેમ ભમાયા તારું મિલતો નહીં.
હા,
એ તારા જેવી તો હું આવે તને ખબર નહીં હજી. લે, જેટલી મારી ઉંમર નહીં ને એટલી તો હું મેટાન કરીને બેઠો. એટલે હવે અમુક પડતો નહીં આ કીધું ના કે હવે અડે ને તો ખબર ને, હવે તો વ્યાજ સહિત ના વ્યાજ સહિત ઉપર આલે તું વધારે આલે, આ કીધું તને.
તો હું તાન તારા છોકરાને મોકલતા ના, નકર એનું વ્યાજ સહિત ની વ્યાજ સહિત આવશે.
એટલે હું ભાઈ તમને ખબર હે ને, સમજી જાવ તો હજી સારું હો તો ફરી પાહો લઉં ધોકો.
હવે તાન તારા છોકરાને કોઈ લેવા મોકલતા ના માગ્યા.
હા, નહીં મોકલું હવે તારા ઘેર, તારા ઘેર ધૂળ હશે, લેવા મોકલું કે
બધા મોકલો તો લેવા તાર લોટ લેવા.
તારું ઘર જ ભંગારાનું છે.
સારું લે આપીએ પછી તારા હા એક છોકરા કીધું લે, આ જોજે આ ઘરમાં કેવું પડ્યું મને જોવા દેજે. લે આ ઓઢવા બે ગોદડાય હમો નહીં.
તને ખબર નહીં પડતી લે, તને ખબર નહીં પડતી.
કાકા, મને થાપો મેળે હજી.
હા ઓ તારે લે કહું તો બે ની શેઠ આપું મેં દે.
હા, એક ના
એક જ મેલી.
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી છોકરા તું લેવાનું ઘેર આવું કશું લેવા બાર નહીં આપણા કહી દીધું.
આ તો લુખવા છે.
ઓ લેડો.
Hamari GS Comedy Team Ha.